નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 14 એટલે કે સંભાવના, ખૂબ જ સરળ ચેપ્ટર તમને લોકોને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે કામ કરવાના છે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, જેની અંદર આપણે આજે વિભાગ સી માં પૂછાનારા દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ સી ની અંદર પૂછાતા દાખલા વિદ્યાર્થી મિત્રો 3 ગુણના હોય છે. તો આપણે સમય વિતાવ્યા વગર શરૂ કરીએ વિભાગ સી નું સોલ્યુશન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી નું સોલ્યુશન જોઈએ. તો અહીં તમને લોકોને વિભાગ સી ની અંદર કંઈક આવો દાખલો આપેલો છે કે પાસાને એક વખત ફેંકવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાસાની 6 બાજુ હોય છે. રેડી? તો આને એક ધ્યાનમાં રાખવાનું છે. સિક્કો આવે તો 2 બાજુ હોય છે. તો આવા પ્રશ્ન પૂછાતા હોય છે ત્યારે તમારે પરિણામ લખવા ફરજિયાત જરૂરી હોય છે, જે માર્ક્સ ગણતરીની અંદર આવતા હોય છે. આ જે પોઈન્ટ તમને કહેતો જાઉં છું એ માર્ક્સ તમારા ગણતરીની અંદર આવતા હોય છે, જેથી તમારે ખાસ કરીને ધ્યાન રાખવું. ચલો, તો પાસાને એક વખત ફેંકવામાં આવે તો પાસા પરનો અંક વિભાજ્ય સંખ્યા હોય, અંક 1 અને 6 ની વચ્ચેનો હોય અથવા તો અંક અયુગ્મ હોય તેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોપડીની અંદર આને રિલેટેડ દાખલો તમને લોકોને આપેલો છે. હવે આને રિલેટેડ દાખલો કયો આપેલો છે તો તેની ચર્ચા જોઈએ ને, તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 14 નો એટલે કે 14.1 નો પ્રશ્ન નંબર 13 જે છે એ આને રિલેટેડ દાખલો તમને લોકોને આપેલો છે. તો અહીંયા તમે લોકો ધ્યાન આપજો, અહીંયા કયા કયા પોઈન્ટ પૂછેલા છે આપણને લોકોને. વિભાજ્ય સંખ્યા માટેનો પોઈન્ટ પૂછેલો છે, અંક 1 અને 6 ની વચ્ચે હોય તેનો એક આપણને પ્રશ્ન પૂછેલો છે, અને અંક અયુગ્મ હોય તેનો પ્રશ્ન પૂછેલો છે. ત્યાં પણ તમને લોકોને અવિભાજ્ય સંખ્યા મળી તેનો અંક એલો પૂછેલો હતો. રેડી? પ્રશ્ન પૂછેલો છે. ત્યારબાદ બેનો ગુણિત હોય એનો પૂછ્યો હશે, યુગ્મ હોય એનો પૂછ્યો હશે. તો આવા બધા અલગ અલગ પ્રશ્નો જે છે એ તમને પોઈન્ટ પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર કામ કઈ રીતે લેશું? તો ચાલો રકમ વાંચી જોઈએ. તો કે પાસાને એક વખત ફેંકવામાં આવે છે તો પાસા પરનો અંક વિભાજ્ય સંખ્યા મળે, અંક 1 અને 6 ની વચ્ચેનો હોય કે અંક અયુગ્મ હોય તેની સંભાવના શોધવાની છે. તો ચાલો અહીંયા તમને લોકોને જવાબની અંદર તમે લોકો આ રીતે કામ કરી શકો કે પાસાને એક વખત ઉછાળતા, ઉછાળતા લખો કે ફેંકતા લખો, બેનો મતલબ એક જ છે. ઉછાળતા મળતા પરિણામની સંખ્યા, મળતા પરિણામની સંખ્યા. મેં તમને શરૂઆતમાં જ જણાવ્યું પાસાને કેટલી ભાગ, મતલબ બાજુ કેટલી થઈ જાય? તો કે 6 થાય. રેડી? તો 6 ની કેટલી ઘાત? એન ઘાત, બરાબર. 6 ની કેટલી વખત ઉછાળવાનો છે? એક વખત. તો પરિણામ કેટલા મળી ગયા? 6. 6 પરિણામ મળે. જેમાં પરિણામ કયા પ્રકારના હોય તે આપણા માટે અગત્યના. તો પરિણામ આપણને વિદ્યાર્થી મિત્રો મળશે કંઈક આવા, જેની અંદર 1, 2, 3, 4, 5 અને 6. આ તમને કુલ થઈને 6 પરિણામ મળશે. હવે આપણે શું કરવાનું છે? તો કે પાસા પરનો અંક વિભાજ્ય સંખ્યા હોય તો ધારો કે ઘટના એ પાસા પરનો અંક વિભાજ્ય સંખ્યા હોય, વિભાજ્ય સંખ્યા હોય. હવે અહીંયા આપણે લોકોએ ધ્યાન એ બાબતનું રાખવું પડશે કે કેટલી વિભાજ્ય સંખ્યાઓ છે અને કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે. તો વિભાજ્ય સંખ્યાઓ વિદ્યાર્થી મિત્રો અહીંયા 2 છે. તો વિભાજ્ય સંખ્યાઓ આપણે તમને લોકોને જાણ ખાતર ત્યાં લખી દઈએ. તો વિભાજ્ય સંખ્યા અહીંયા આપણને મળશે 4 અને 6. તો પરિણામ કેટલા થઈ ગયા આપણા માટે? પરિણામ 2 થઈ ગયા. વિભાજ્ય સંખ્યા અહીંયા 4 અને 6 મળે. તો પી ઓફ એ બરાબર સંભાવના કઈ રીતેની થશે? તો કે પી ઓફ એ બરાબર છેદમાં આવશે 6 અને અંશમાં કેટલા આવશે? તો કે અંશમાં 2 આવશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગ ઉડાડીએ તો 2 એકા 2 અને અહીંયા શું થઈ ગયું? 3 2 6. તો 2 2 ઉડી જાય એટલે કેટલા મળી ગયા આપણને? 1ના છેદમાં 3. અમુક વિદ્યાર્થીઓ શું કરતા હોય છે, આમાં આમાં ભાગ ઉડાડીને ગીચડો કરી દેતા હોય. તો પરીક્ષામાં પેપર લખતી વખતે આ જ બાબતનું ધ્યાન રાખવાનું હોય. ગીચડો કરી દેવાનું નહીં, ગીચ ગીચ વસ્તુ બનાવી દેવાની નહીં, થોડુંક છૂટું છૂટું લખો. રેડી? તો તમને લોકોને સામાન્ય રીતે બધી બાબતની મતલબમાં પેપર ચેકરને સરળતા રહે ચેક કરવામાં, અને જેટલી એને સરળતા રહે એટલો જ ફાયદો આપણને થાય. રેડી? આવું યાદ રાખજો. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે ધારો કે ઘટના બી પાસા પરનો અંક કયો મળે? તો કે પાસા પરનો અંક જે એ 1 અને 6 ની વચ્ચેનો હોય, નો અંક 1 અને 6 ની વચ્ચેનો હોય. તો પાસા પરનો અંક 1 અને 6 ની વચ્ચેનો હોય તો પી ઓફ બી બરાબર, રેડી? તો આપણા માટે શું થઈ જશે? ચાલો, પાસા પરનો અંક 1 અને 6 ની વચ્ચેનો હોય તો 1 અને 6 ની વચ્ચે અહીંયા તમને 2 મળે છે, 3 મળે, 4 મળે અને 5 મળે છે. તો અહીંયા કેટલા મળી ગયા? 4. 4ના છેદમાં કેટલા થઈ ગયા? 6. ચાલો ભાગ ઉડાડો તો ભાગ કઈ રીતે ઉડશે? તો કે અહીંયા 2 ગુણ્યા 2 થશે અને અહીંયા તો કે વિદ્યાર્થી મિત્રો 3 ગુણ્યા 2. ચાલો 2 2 ઉડી ગયા, કેટલો જવાબ આવ્યો? 2 ના છેદમાં 3 તમારો આન્સર બનશે. ખ્યાલ આવી ગયો? ચાલો છેલ્લા પરિણામ ઉપર આધાર રાખીએ હવે વિદ્યાર્થી મિત્રો. તો કે ધારો કે ઘટના સી, ધારો કે ઘટના સી, ધારો કે ઘટના સી. ચાલો શું કીધું છે? તો કે પાસા પરનો અંક, પાસા પરનો અંક શું હોય? તો કે અયુગ્મ હોય, અયુગ્મ હોય. તો પી ઓફ સી બરાબર છેદમાં કેટલા આવશે? તો કે છેદમાં તો 6 આવશે, એ ફિક્સ છે. એટલે છેદમાં કેટલા આવશે? છેદમાં 6 આવશે. છેદમાં તમારા મળવાના છે 6. ચાલો છેદમાં કેટલા થઈ ગયા? 6. હવે અયુગ્મ હોય તો અયુગ્મ સંખ્યાઓ કેટલી આપેલી છે? તો કે 1, 3 અને 5. આ તમને અયુગ્મ આપેલી છે. તો કે 3ના છેદમાં કેટલા થઈ ગયા? 6. ચાલો ભાગ ઉડાડવાની પ્રોસેસ કરીએ. 3 એકા 3 અને 3 દુ 6. તો અહીંયા 3 3 ઉડી ગયા. કેટલો જવાબ મળી ગયો? 1ના છેદમાં 2. આ તમારો જવાબ છે, આન્સર છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારા લોકોએ દાખલાને સંપૂર્ણ રીતે પૂરો કરી શકાય. તો આ બાબત તમને લોકોને આપેલી છે. ખાસ અગત્યનો દાખલો છે, રિલેટેડ દાખલો મેં તમને કહી દીધેલો છે. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે તમને લોકોને આની અંદર સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે. તો ખ્યાલ આવી ગયો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઈક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને ખૂબ જ એક સરસ મજાની માહિતી આપેલી છે. વિદ્યાર્થી મિત્રો અત્યારે જે તમારે હાલ જે તમે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોઈ રહ્યા છો, જો તમે એ ઘર બેઠા મેળવવા માંગતા હોય, બધા વિષયનું સોલ્યુશન મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ બાબતનું સોલ્યુશન બાબતની ઇન્ક્વાયરી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ બાબતની અંદર રાખેલું છે. સાથે સાથે જો તમે લોકો 14મા ચેપ્ટરના વિડીયો જોવા માંગતા હોય, ચોપડીનું સોલ્યુશન જોવા માંગતા હોય તો આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યું છે, જેની અંદર તમને 2 માર્ક્સના દાખલા, 3 માર્ક્સના દાખલા, હેતુલક્ષી પ્રશ્નનું પણ સોલ્યુશન સાથે સાથે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો ચોક્કસથી વિડીયો જોવા માંગતા હોય તો વિડીયોની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. હજુ સુધી જોયું ન હોય તો એકવાર જોઈ નાખજો, જે તમને લોકોને મહેનત કરવામાં સરળતા બનાવી દેશે. એની જેની અંદર હેતુલક્ષી પ્રશ્ન સોલ્વ કરવા માટેની તમને ઘણી બધી શોર્ટકટો આપેલી છે, તો આ બાબતનું ખાસ કરીને એક ધ્યાન રાખજો. તો વિભાગ સી ની અંદર તમારો માત્ર એક જ દાખલો હતો. અહીંયા આપણો વિડીયો સંપૂર્ણ રીતે પૂરો થાય છે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્ર સાથે સ્વ અધ્યયન પોથીના વિડીયો ચોક્કસથી શેર કરજો. ચાલો હવે મળશું વિદ્યાર્થી મિત્રો સેક્શન ડી ની અંદર, આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.